તો નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં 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 છો? મજામાં રહેવાનું, ઉપાધિ નહીં કરવાની. તો આજરોજ આપણે સિહોર ગામના આંગણે આવ્યા છીએ. ત્યાં સરસ મજાનું જે પર્વત ઉપર, ડુંગર ઉપર શ્રી સિહોરી માતાજીનું સરસ મજાનું મંદિર આવેલું છે અને પૌરાણિક ઇતિહાસ છે. તો સિહોરી માતાજીના દર્શન કરાવશું અને સિહોરી માતાજીનો જે ઇતિહાસ છે એના વિશે તમને જણાવશું. તો પ્લીઝ વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર લખી નાખો જય સિહોરીમાં, જય સિહોરીમાં. સિહોર માતાજીનું મંદિર છે એ સિહોર ગામના આંગણે આવેલું છે. સિહોરની આપણે વાત કરીએ તો નવનાથ અને ચાર પીર અને વચ્ચે સિહોરી માતાજીનું ડુંગરા ઉપર પર્વતને ઉપર બિરાજમાન છે. તો અહીંથી તમને સરસ મજાનો સિહોરનો વ્યૂ દેખાશે. સરસ મજાનું સિહોર તમે જોઈ શકો છો. સિહોરના તે ત્રણ નામ હતા. જૂનું નામ હતું સરસ્વતીપુર, બીજું નામ સિંહપુર અને હાલ જે સિહોરીમાં બિરાજમાન છે અને સિહોર નામથી તરીકે ઓળખવામાં આવે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આપણે પગથિયાની વાત કરીએ તો માતાજીનું જમીનથી નવસો ને નવસો ફૂટ જેવું ઉપર ઊંચાઈ છે અને ત્રણસો ને એંસી જેટલા પગથિયા ચડીને માતાજીના સિહોરી માતાજીના ધામ તમે પહોંચશો. સિહોરી માતાજીની આપણે વાત કરીએ તો અત્યારે જે જાની ભટ્ટ અને મહેતા પરિવારના કુળદેવી છે, પણ અત્યારે તો હાલ અઢારે વરણ છે એ માતાજીને પૂજે છે. શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજી સૌ ભાવિ ભક્તોના સિહોરી માતાજી આ કામ પણ કરે છે અને દૂર દૂરથી ભાવિ ભક્તો શ્રી સિહોરી માતાજીના દર્શન માટે આવતા હોય છે. તો તમે પણ અચૂકથી સિહોરી માતાજીના દર્શન કરો અને તમારા જીવનને ધન્ય કરો. જય સિહોરી. અત્યારે આપણને સિહોરી માતાજીના ધજાના દર્શન થઈ ગયા છે, એટલે થોડીક જ વારમાં શ્રી સિહોરી માતાજીના આપણે દર્શન કરવાના છે. તો અત્યારે તમને અહીંથી સુંદર મજાનો સિહોરનો નજારો તમે જોઈ શકો છો.
અહીંયા મંદિર છે અને આપણે અત્યારે અહીંયા છીએ. તમે જોઈ શકો સુંદર મજાનું કુદરતી સૌંદર્ય ભર્યું વાતાવરણ છે. અને સિહોરની આપણે વાત કરીએ તો નવનાથ મહાદેવ અને ચાર પીર અને વચ્ચે સિહોરી માતાજીનું મંદિર આવેલું છે. તો સુંદર મજાનો તમે સિહોરનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયા સાત શેરી છે. ફાઇનલી આપણે સિહોરી માતાજીના મંદિરના પ્રવેશદ્વાર તરફ પહોંચી ગયા છીએ. તો સુંદર મજાનો પ્રવેશદ્વાર છે.
ફાઇનલી ગાઈસ, આપણે સિહોરી માતાજીના સાનિધ્યમાં અત્યારે પહોંચી ગયા છીએ અને ટૂંક જ સમયની અંદર તમને સિહોરી માતાજીના દર્શન કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મારી સામેની સાઈડ સ્ક્રીન પર દેખાય છે એ સિહોરી માતાજીના છે. સાક્ષાત સિહોરની અંદર બિરાજમાન છે અને ભાવિ ભક્તોના એવા કામ કરે છે. શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. હે મા સિહોરી મા, સૌની મનોકામના પૂર્ણ કરજો અને બધાના દુઃખને દૂર કરજો. હે સિહોરી માં, જય જય સિહોરી માં. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય સિહોરી માં. તો ટૂંક જ સમયની અંદર હવે તમને આપણે જવું છે ઇતિહાસ તરફ. તો સિહોરી માતાજીનો ઇતિહાસ આપણે બાપુના સમક્ષ સાંભળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટની અંદર લખી નાખો જય સિહોરી માં.
જય શિહોરીમાં. મારું નામ છે પ્રતાપગીરી પ્રભાતગીરી અને અહીંયા શિહોરી માતાનું મંદિર છે. અને પહેલાં અમારા ગરઢા બધા શિહોરી માની પૂજા કરતા હતા. ભાવગીરી બાપુ, પ્રભાતગીરી બાપુ, લક્ષ્મણગીરી બાપુ અને કાંતિગીરી ગીરી બાપુ, આ બધા અમે અમારા કુટુંબ શિહોરી માની પૂજા કરી છે. અને શરત કચ્છી મહારાજાનો અહીંયા સ્ટેટ હતો અને એ સમયમાં જે રાજાને જમીન ઘણી હતી, એટલે એ બધી જે જગ્યાઓ છે ને, રાજાએ બ્રાહ્મણોને, બાબા સાધુઓને બધાને તપ જપ અને કર્મકાંડ કરવા માટે એને અર્પણ કરી દીધી બધાને. અને જેમ જેમ બધા લાવા રહેવા લાગ્યા અને કર્મકાંડ પૂજાપાઠ બધું કરવા લાગ્યા. બ્રાહ્મણ કુળમાં દીકરીનો જન્મ થયો. અઢાર વર્ષની દીકરી થઈ એટલે સાક્ષાત માતાજીનું સ્વરૂપ હતી. પછી આજે જે જ્યારે આ લડાઈ થતી ને એ સમયમાં બ્રિટિશ સરકાર વખતની ટોપું ફોડતા, એટલે લડાઈ થઈ ને જે બ્રાહ્મણોનું મૃત્યુ થઈ ગયું. મૃત્યુ થયું ને લડાઈમાં, તો સવા શેર મણ જણોઈનું વજન કરો ને એટલું બ્રાહ્મણોનું મૃત્યુ થયું. અને પછી માતાજીની નિંદા કરવા માંડ્યા અને એની મશ્કરી કરવા લાગ્યા. એટલે માતાજીથી સહન ન થયું, એટલે માતાજી દોડીને અહીંયા ડુંગરે આવ્યા અને ડુંગરે અહીંયા આવીને સતી થઈ ગયા.
ખૂબ ખૂબ આભાર બાપુ, આપ અમારા દર્શક મિત્રોને બધાયને જે સિહોરી માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ તમે જણાવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર બાપુ. જય સિહોરીમાં.
સિહોરી માતાજીનો મંદિરમાં ની બાજુમાં આ એક પથ્થર છે, એ સાંકળ વડે બાંધવામાં આવેલો છે. મને એવું લાગે છે કે સાંકળ તો ખાલી નિમિત્ત છે, પણ ખરેખર આ સિહોરી માતાજીનો ચમત્કાર કહેવાય. જો એ પથ્થર પડે તો ઘણા જ ઘરોને અહીંયા નુકસાન પણ થાય છે, પણ ખરેખર આ સિહોરી માતાજીનો ચમત્કાર છે, સાંકળ તો ખાલી એક નિમિત્ત છે. તો આ પથ્થર તમે જોઈ શકો છો. તો સુંદર મજાનું શ્રી સિહોરી માતાજીનું મંદિર આવેલું છે અને સરસ મજાનું કુદરતી સૌંદર્યભર્યું વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. તો અવશ્ય ફેમિલી સાથે પધારો અને સિહોરી માતાજીના દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય કરીએ. સરસ મજાનું ચારો તરફ કુદરતી ભર્યું સૌંદર્ય વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. તો સરસ મજાનું સિંહપુર એટલે કે સિહોર ગામ છે. નવનાથ, ચાર પીર અને વચ્ચે શ્રી સિહોરી માતાજીનું મંદિર આવેલું છે અને સરસ મજાનો આ સિહોરી માતાજીનો ઇતિહાસ છે. અહીંયા તમને સુંદર મજાની માતાજીની પ્રસાદી, ચૂંદડી, અગરબત્તી અને શ્રીફળ તમને અહીંયાથી મળી જશે અને સિહોરી માતાજીના ફોટા પણ તમને અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો સિહોરી માતાજીના આ બધા ફોટાઓ છે.
ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને વિડીયોના માધ્યમથી તમને સંપૂર્ણ શ્રી સિહોરી માતાજીનો ઇતિહાસ તમને વર્ણવ્યો છે બાપુ દ્વારા. તો ખૂબ જ સુંદર મંદિર છે, સરસ મજાની બેસવાની વ્યવસ્થા છે, ભોજનશાળા પણ છે. તો સમગ્ર ઇતિહાસ તમને આ વિડીયોના માધ્યમથી તમને બતાવ્યો છે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર લખી નાખો જય સિહોરીમાં, જય સિહોરી. જય માતા.